શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વાગત છે મિત્રો, યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગ કાર્યક્રમમાં. આપ સૌને જયા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્રો, આજે આપણે સાંભળીએ મહાસુદ શુક્લ પક્ષની જયા એકાદશી વ્રત કથા વિધિ અને મહાત્મય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર આવા જ ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી જાય. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગયનમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષ નાગ પર શયન કરનાર, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનાર, વિશ્વના આધાર, ત્રિલોકના સ્વામી વિષ્ણુ ભગવાન, હું આપને વંદન કરું છું. આપ મારા પ્રણામ સ્વીકાર કરો. ભક્તજનો, આજે જયા એકાદશીના દિવસે વ્રત કરનારે સૂર્યોદય થયા પહેલા ઉઠી જવું જોઈએ. સૌ પ્રથમ સ્નાનાદિથી પરવારી ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ પ્રભુને પાટલા પર વસ્ત્ર પાથરીને બિરાજમાન કરાવવા જોઈએ. આજે પ્રભુને લાડુનું નૈવેદ્ય ધરાવવું જોઈએ. પ્રભુને પીળા ફૂલ અર્પિત કરવા જોઈએ, જે વિષ્ણુ ભગવાનને અતિ પ્રિય છે. આજે વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરવું જોઈએ, જે સર્વ દેવોએ અને ભીષ્મ પિતામહે આ દિવસે સ્તુતિ કરેલ, જે વિષ્ણુ સહસ્ત્ર નામ તરીકે ઓળખાય છે. ભગવાન શ્રી હરિના સ્તોત્ર જયા એકાદશીના દિવસે કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, પદ, ધનમાં વધારો કરે છે. જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તજનો, જે સુહાગન સ્ત્રી આ વ્રત કરે છે તેનું સૌભાગ્ય અખંડ રહે છે. તેઓ દીર્ઘકાળ સુધી સુખ વૈભવ પ્રાપ્ત કરે છે. જે ભક્તજનો મોક્ષની ઈચ્છા રાખે છે તે મોક્ષને પ્રાપ્તિ થાય છે. બોલો લક્ષ્મીનારાયણ ભગવાનની જય. મિત્રો, સાંભળીએ મહાસુદ પક્ષમાં આવતી જયા એકાદશી કથા.
શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, માઘ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ જયા છે. આ એકાદશીના વ્રતથી મનુષ્ય ભૂત, પ્રેત, પિશાચ આદિની યોનિમાંથી છૂટી જાય છે. તેથી આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. હે રાજન, આ અંગે હું એક પૌરાણિક કથા કહું છું, તે સાંભળો. એક સમયે ઇન્દ્ર સ્વર્ગલોકમાં રાજ્ય કરતા હતા. ત્યાં તે અમૃતનું પાન કરી નંદનવનમાં અપ્સરાઓ સાથે આનંદપૂર્વક ક્રીડા કરતા હતા. એક દિવસ ઇન્દ્ર ઈચ્છા અનુસાર અપ્સરાઓની સાથે રમણ કરતા હતા. ગંધર્વ ગાન કરતા હતા. ત્યાં ગંધર્વોમાં પ્રસિદ્ધ પુષ્પદંત, તેની પુત્રી અને ચિત્રસેનની સ્ત્રી મલિન ત્યાં હતા. એ જગ્યાએ મલિનનો પુત્ર પુષ્પવાન અને માલ્યવાન પણ હતા. તે સમયે પુષ્પવતી નામની ગંધર્વ છોકરી માલ્યવાનને જોઈને તેના પર મોહિત થઈ ગઈ અને કામ બાણથી ચલાયમાન થવા લાગી. તેણે પોતાના રૂપ, રસ, રંગ, સૌંદર્ય, હાવભાવ દ્વારા માલ્યવાનને વશમાં કરી લીધો. પુષ્પવતી અત્યંત સુંદર હતી, તેથી માલ્યવાન પણ તેના પર મોહિત થઈ ગયો. તે બંને કામદેવના વશમાં થઈ ગયા. પછી ઇન્દ્રના બોલાવાથી નાચ ગાન માટે જવું પડ્યું. તેઓ નાચતા હતા, પરંતુ તેમના મનમાંથી કામદેવનો પ્રભાવ હતો, તેથી તેમનું મન ન લાગ્યું અને તેઓ અશુદ્ધ ગાવા લાગ્યા. એમની ભાવભંગિમાઓને જોઈને ઇન્દ્ર એમના પ્રેમને સમજી ગયા અને એમને શ્રાપ દીધો કે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનાર મૂર્ખો, તમે મારું અપમાન કર્યું છે, તેથી પિશાચનું રૂપ ધારણ કરો અને પોતાનું કર્મફળ ભોગવો. ઇન્દ્રનો શાપ સાંભળી તે અત્યંત દુઃખી થયા અને હિમાલય પર પિશાચ બનીને દુઃખપૂર્વક જીવન વ્યતીત કરવા લાગ્યા. એમને ગંધ, રસ, સ્પર્શ આદિનું કશું જ્ઞાન ન હતું. રાત દિવસમાં એક ક્ષણ પણ ઊંઘ આવતી ન હતી. એ સ્થાનમાં અત્યંત ઠંડી હતી, જેના કારણે તેમના રોમાંચ ઊભા થઈ જતા, દાંત પણ ઠંડીથી કડકડતા. એક દિવસ પિશાચે પોતાની સ્ત્રીને કહ્યું, ના જાણે અમે પાછલા જન્મમાં કયા પાપ કર્યા છે, જેનાથી અમને આટલી દુઃખદાયી પિશાચ યોની પ્રાપ્ત થઈ છે. પિશાચ યોની કરતા નરકના દુઃખ સહન કરવા ઉત્તમ છે. આ રીતે અનેક વિચારો કરતા પોતાના દિવસ વ્યતીત કરવા લાગ્યા. દૈવ યોગથી એક દિવસ મહામાસના શુક્લ પક્ષની જયા નામની એકાદશી આવી. આ દિવસે બંને કંઈ પણ ભોજન ન કર્યું અને કોઈ પાપ કર્મ પણ ન કર્યું. તે દિવસે માત્ર ફળ ફૂલ ખાઈને દિવસ વ્યતીત કરી પીપળાના વૃક્ષ નીચે બેસી ગયા.
તે સમયે સૂર્યનારાયણ અસ્તાચળ તરફ જતા હતા. તે રાત્રિએ બંને ખૂબ મુશ્કેલીથી વિતાવી. બીજા દિવસે સવારે જ ભગવાનના પ્રભાવથી એમનો દેહ છૂટી ગયો અને અત્યંત સુંદર અપ્સરાઓ અને ગંધર્વનો દેહ ધારણ કરીને તથા સુંદર વસ્ત્રો તથા આભૂષણોથી અલંકૃત થઈને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. એ સમયે આકાશમાં દેવગણ તથા ગાંધર્વ તેમની સ્તુતિ કરવા લાગ્યા. સ્વર્ગલોકમાં જઈને બંને દેવરાજ ઇન્દ્રને પ્રણામ કર્યા. ઇન્દ્રને પણ એમને પહેલાના રૂપમાં જોઈને મહાન આશ્ચર્ય થયું. તે એમને પૂછવા લાગ્યા કે તમને તમારા પિશાચ યોનિમાંથી કેવી રીતે છુટકારો મળ્યો? ત્યારે માલ્યવાન બોલ્યો કે હે દેવેન્દ્ર, ભગવાન વિષ્ણુના પુણ્યથી અમારી પિશાચ યોની છૂટી ગઈ છે. ઇન્દ્ર બોલ્યા, હે માલ્યવાન, એકાદશી વ્રત કરવાથી તથા વિષ્ણુના પ્રભાવથી તમે લોકો પિશાચ યોનિને છોડીને પવિત્ર થઈ ગયા અને અમારા લોકોના પણ વંદનીય થઈ ગયા, કારણ કે શિવ અને વિષ્ણુ ભક્ત અમારા લોકો માટે વંદના કરવા યોગ્ય છે. તેથી તમે લોકો ધન્ય છો, ધન્ય છો. હવે તમે પુષ્પવતીની સાથે જઈને વિહાર કરો. હે યુધિષ્ઠિર, આ જયા એકાદશીના વ્રતના પ્રભાવથી સમસ્ત યોની નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેણે જાણે બધા તપ, યજ્ઞ અને દાન કર્યા છે. આવો મિત્રો, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વ્રત કરીએ. જયા એકાદશીનું વ્રત કરી ધન્ય બનીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય જરૂર લખો. મિત્રો, આપ જ્યારે કોમેન્ટમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય લખો છો તો આપની આજુબાજુમાં એક સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. આ માટે આપ કોમેન્ટમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય જરૂર લખો. ધન્યવાદ.